સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યાના માર્ગદર્શન હેઠળ તથા ધ્રાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિતની સૂચના તથા માર્ગદર્શન હેઠળ અનડિટેક્ટ ગુનાઓને શોધી કાઢવા કવાયત હાથ ધરવામાં આવી હતી. ધ્રાંગધ્રા સિટી પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર જે.એસ. જાંબરને મળેલ બાતમીના આધારે ધ્રાંગધ્રા સિટી પોલીસ મથકના વિસ્તારના લૂંટના ગુનાઓનો વોન્ટેડ આરોપીઓ હાઉસિંગ બોર્ડ કેમિકલ કારખાનાવાળા રસ્તે બાઇક દ્વારા પસાર થતા તેવી હકીકત મળી હતી. જેથી ASI A A Malek, police head constable BJ Solanki, police head constable K H Dodiya, BB Padhiyar, Brijrajsinh Jhala, Pratapsinh Rathod, Pravinsinh Chavda તથા સરફરાજ મલિક સહિત સ્ટાફે બાતમીવાળા સ્થળે પહોંચી જુસબ ઉર્ફે જુણસો અબ્બાસ ભટ્ટી, રસુલ ઉર્ફે ડાડો રહેમાન મોવર તથા સિકંદરભાઈ દાઉદભાઈ મોવર ધ્રાંગધ્રાવાળા ત્રણેય આરોપીને લૂંટમાં વપરાયેલ મુદ્દામાલ સાથે પકડી પાડી ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ અનડિટેક્ટ લૂંટના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો. પોલીસે આરોપીઓ પાસેથી ગુનામાં વપરાયેલ મોટરસાયકલ, રોકડા રૂપિયા અને છરી કબજે કરી હતી. આ ગુનામાં પકડાયેલ આરોપી જુસબ ઉર્ફે જુણસો અબ્બાસભાઈ ભટ્ટી, જેના વિરુદ્ધ ધ્રાંગધ્રા, હળવદ અને માળિયા પોલીસ મથકમાં પણ અગાઉ ગુના નોંધાઈ ચૂક્યા છે. કુલ 15 જેટલા ગુના આરોપી વિરુદ્ધ નોંધાઈ ચૂક્યા છે, જ્યારે આરોપી રસુલ ઉર્ફે ડાડો રહેમાન મોવર વિરુદ્ધ અગાઉ પણ ધ્રાંગધ્રા સિટી પોલીસ મથકે ગુનો નોંધાયો છે. હાલ પોલીસે ત્રણેય આરોપીઓને પકડી કોર્ટમાં રજૂ કરવાની કાર્યવાહી હાથ ધરી છે. GDC NEWS સાથે દિનેશ ગાંભવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.